અલી એવા ઇમામ છે કે દરેક કમાલાત, દરેક ફઝીલત, દરેક ખૂબી જેને આપણે તસવ્વુર કરી શકીએ, ઇમાજીને કરી શકીએ, કલ્પના કરી શકીએ, એ બધી ખૂબી અલીની જાતમાં જોવા મળે છે. કોઈ એવી ખૂબી નથી, કોઈ એવો કમાલ નથી કે જેમાં અલી સૌથી આગળ ના હોય. અમુક કમાલ એવા હોય કે જે ઇન્સાનને વહબી હોય, ખુદા તરફથી મળેલા હોય. કોઈની પાસે અક્લ છે, ખુદા તરફથી મળેલો કમાલ છે. આ ઇન્સાન ખૂબસૂરત છે, સારું બોલે છે, આ એક કમાલ છે, ખુદા તરફથી એને મળ્યો હોય. ઇન્સાન સારા ખાનદાનમાં જન્મ લે, બહરહાલ સારા મા બાપની ઔલાદ બને તો લોકો એને ઇજ્જતની નજરથી જુએ. આ એવી ફઝીલત અને કમાલ છે કે ઇન્સાનના પોતાના હાથમાં નથી, ખુદા તરફથી મળેલી છે. અને અમુક ફઝીલતો એવી હોય કે જે ઇન્સાન પોતે મેળવે, પોતે હાસિલ કરે, આગળ વધે, ઇલ્મના મેદાનમાં આગળ વધે, ઇલ્મી કમાલાતને હાસિલ કરે, કોઈ ફકીહ બની જાય, કોઈ આલિમ બની જાય, કોઈ ડૉક્ટર એન્જિનિયર બની જાય, મોટા મોટા ભણતર કરી લે, આ એનો કમાલ છે, ઇલ્મ આવી ગયું, આ પોતે એણે મેળવું છે. દરેક જાતના કમાલ, ખુદા દાદી કમાલ કે પોતે મેળવેલા કમાલ, બંને મેદાનમાં અલીએ બધાને પાછળ રાખી દીધા. કોઈ મેદાન એવું નથી. ભાઈ એમની વિલાદત થઈ ખાને કાબામાં, આ ખુદા તરફથી આપેલ કમાલ, ખુદા તરફથી આપેલ ફઝીલત. એમને ખુદાએ ઇલ્મના શહેરના દરવાજા બનાવી દીધા, આ એમનો ખુદાએ આપેલો કમાલ. પણ ખુદ અલી પોતે આગળ વધે છે ઇબાદતના મેદાનમાં, પોતે આગળ વધે છે મેદાને જિહાદમાં, પોતે આગળ વધે છે કુરબાનીઓ આપવામાં. આ ખુદ અલીની પોતાની ફિદાકારી છે. મૌલા અલી આટલી ફઝીલતો, આટલા કમાલ, આટલી ફિદાકારી, આટલી કુરબાનીઓ આપી અને દરેક જાતના કમાલ આપણને મૌલા અલીની જાતથી દેખાય છે. આ વાતનો ઇકરાર કરીએ આજની તારીખમાં. સૌ પ્રથમ હું પોતે, ત્યારબાદ મજમામાં હાજર લોકો અને ત્યારબાદ જેટલા લોકો દૂર દૂર સાંભળી રહ્યા છે અને જેમના સુધી આ વાત પહોંચશે, દરેક કૌમની દરમિયાન આપણા માટે ફખ્રની વાત છે કે અમારા ઇમામ જે તે નહીં, અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલામ છે. કયામતના દિવસે લોકો જે તેની સાથે ઊભા થશે, જે તેની પાછળ ચાલતા હશે, આપણે બધા મૌલા અલીના પરચમની પાછળ હશું. આપણા માટે ફખ્રની વાત, કેવા ઇમામ આપણને મળ્યા છે. યહાં વહાં સે કિસી કો ઇધર ઉધર સે મિલા, હમેં ઇમામ ભી અપના ખુદા કે ઘર સે મિલા. સારામાં સારા ઇમામ હોય તો એ અમારા ઇમામ મૌલા અલી, પણ એમના માનવા વાળા તરીકે, એમના Shia તરીકે હું એમનો સારામાં સારો Shia છું. સારામાં સારા ઇમામ આપણા ઇમામ, શું હું એમનો સારામાં સારો Shia છું? આપણે સારામાં સારો કાઢી નાખીએ, હું શું એમનો ખરો Shia છું? Shia હોવું બહુ મોટી ફઝીલત અને મર્તબો છે. હું એમનો ચાહવા વાળો છું, હું એમને માનવા વાળો છું. જો આ બધી કેટેગરી છે, આ બધા દરજા છે. દુનિયામાં અમુક લોકો એવા છે જેમને મૌલા અલી સારા લાગે છે. કિતાબો લખીને ગૈર મુસ્લિમ લોકોએ કેટલા નમૂના મળે છે, લોકોને મૌલા અલી સારા લાગે છે, સારા ઇન્સાન હતા, કિતાબો લખી, વખાણ કર્યા, શેર કીધા, ફઝાઇલ પડ્યા. અમુક લોકો મૌલા અલીને એમના દરજા કરતા નીચે માને છે, બિલા ફસલ નહીં, પેલા નહીં, ચોથા માને છે. અમુક લોકો મૌલા અલીથી ફક્ત મોહબ્બત કરે છે. જ્યારે Shia એ છે કે એમને ઇમામ માને છે, એમને મૌલા માને છે, એમના Shia છે, એમના નકશે કદમ પર ચાલે છે. એમને મૌલા માનવા, એમની વિલાયત માનવું એટલે શું? એટલે મૌલા અમારી જાન માલ ઉપર અમારા કરતા તમને વધારે ઇખ્તિયાર. આ છે મૌલા, આ છે એનો Shia. પણ Shia હું કંઈ નોર્મલ વાત છે, કંઈ મામૂલી વાત છે? આપણે એક બુઝુર્ગ આલિમે દીને કિતાબ લખી, મરહુમ શેખ સદુકે સિફાતુ Shia, 80 હદીસો આ કિતાબની અંદર લાવ્યા, બધી શિયાઓની નિશાનીઓ, Shia આવા હોય, શિયાની સિફાત આ છે, શિયાની કાલિતે આ છે. યકીન જાણો, આ કિતાબને જ્યારે વાંચું, એક એક હદીસ નજરોથી પસાર થાય, શર્મિંદગીનો અહેસાસ થાય. જો અલીના Shia આ હોય તો પછી હું કોણ છું?
મારી ગણતરી ક્યાં? હું એક રિવાયત પઢું જોઈએ. આપણા છઠ્ઠા ઇમામ ઇમામે જાફર સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે, શીઅતુના અહલુલ વરઅ વલ ઇજ્તિહાદ, અમારા Shia પરહેઝગાર હોય છે, રાહે ઇબાદતમાં કોશિશ કરવા વાળા હોય છે. અમારા Shia વફાદાર હોય છે, અમારા Shia અમાનતોને અદા કરનાર હોય છે. અમારા Shia દુનિયામાં રહેવા છતાં દુનિયાથી દિલ બાંધીને નથી રાખતા. અમારા Shia અહલે ઇબાદત હોય છે. અમારા Shia દિવસ રાતમાં 51 રકાત નમાઝ પડતા હોય છે. અમારા શિયાઓની રાત ઇબાદતમાં પસાર થાય, દિવસ રોઝાની હાલતમાં. તેઓ પોતાના માલને ઝકાત આપીને પાક કરે છે, તેઓ હજ બજાવી લાવે છે. વયજતનિબૂના કુલ્લા મુહર્રમ, દરેક હરામ કામોથી બચે છે. એ છે અમારા Shia. આ બધા જુમલાને તો મૂકી દઈએ, આ છેલ્લી વાત, વયજતનિબૂના કુલ્લા મુહર્રમ, દરેક હરામ કામથી પરહેઝ કરતો હોય ને એ છે અમારો Shia. હદીસ અને રિવાયતોની અંદર જ્યારે નજર નાખી આપણને શિયાઓનો ઊંચો મકામ દેખાય, પણ જ્યારે આપણા આમાલ તરફ નજર નાખીએ તો Shia હોવાથી આપણે પોતાને છેટા અને દૂર જાણીએ છીએ. આપ લોગ જાણો છો, મારી આદત નથી કડક શબ્દો કહેવાની, સખ્ત શબ્દો કહેવાની, પણ શાયરના અમુક શેર નજરોથી પસાર થયા, ટૂંકમાં જ બયાન કરી દઉં. અને આપણા Shia કેટલા આપણે Shia છીએ, સાવ ગુજરાતીમાં કહું તો કેટલા આપણે પાણીમાં છીએ, આપણે પોતાનો જ અંદાજો લગાડી લઈએ. શાયર કહે છે, હક કી બાતોં સે હૈ બેઝાર તું Shia કૈસા, હૈ સરે આમ ગુનહગાર તું Shia કૈસા, ભૂલ બેઠા હૈ શબ્બીર કા મકસદ ક્યા થા, બના ફિરતા હૈ અઝાદાર તું Shia કૈસા, કભી મસ્જિદ મેં નજર આયા નહીં વક્ત નમાઝ, હજ મેં જાને કો હૈ તૈયાર તું Shia કૈસા, ભાઈ પે ભાઈ કા ક્યા ફર્ઝ હૈ તું ભૂલ ગયા, ઘર મેં કર રખી હૈ દીવાર તું Shia કૈસા, રિશ્તેદારોं से કભી કરતા નહીં હુસ્ને સુલૂક, દીન કા કરતા હૈ પ્રચાર તું Shia કૈસા, હક મેં મુમિન કે કભી તૂને ન આમીન કહા, હૈ દુઆઓં કા તલબગાર તું Shia કૈસા.